Hello friends, good morning, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગી ગયા છે 9 અને હવે મારે કરવાનું છે મિતિક્ષાને તૈયાર. તો ચાલો મિતિક્ષાને પહેલાં તૈયાર કરી દઈએ. તૈયાર
તો એવું કીધું હતું, તો એવું કીધું હતું.
તો
अब क्या कर दे बापरे?
અત્યારે તો નાવું પડે યાર.
कैसे ये तो भागूंगी और मैं क्या है?
તો ચાલો ગાઈસ, મિતિક્ષાને તમે તૈયાર કરી દીધી છે એટલે એક કામ મારું થઈ ગયું. કેમ કે એને ટાઈમ પર તૈયાર કરવી જ પડે, કેમ કે ગાડીવાળા કાકા ગમે ત્યારે આવી જાય એટલા માટે. તો 9:45 એટલામાં આવી જાય છે, 9:45, 10, 10:15 સુધીમાં તો આવી જાય છે. એટલે એને પહેલાં મારે એને તૈયાર કરવી પડે છે. તો અત્યારે તૈયાર કરી છે એટલે બેઠી છે. હવે અહીંયા આગળના રૂમમાં જ એને બેસાડું, કેમ કે અહીં સુધી બહાર સુધી નહીં આવતા કાકા, ઘર સુધી મંદિર છે ત્યાં સુધી આવે છે. એટલે હોર્ન મારશે એટલે પછી એને દોડવું પડે છે ફટોફટ. તો ચાલો હવે બીજું બધું કામ સ્ટાર્ટ કરી દઉં. એની ટિફિન મેં બનાવીને તૈયાર કરી દીધી છે, બેગ પેક કરી દીધું છે. હવે મારું બીજું બધું કામ કરું.
હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં? તમે બનાવશો ઢીંગલીની બંગડી.
પડતી ના, ધીમે ધીમે જા. તો મિતિક્ષાની ગાડી આવી ગઈ છે, છોકરી દોડતી દોડતી જાય છે. જો તાપ પણ છે આજે તો એવો. નહીં ખુલતો દરવાજો, નહીં ખુલતો. દાદા બંધ કરી ગયા આગળથી.
ગાઈસ, બપોરના વાગ્યા છે 12 અને કામ બધું મારું સવારનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે આસ્થાને સોડાવવાની છે, પણ લાઇટ નથી એટલે આસ્થા પણ ઊંઘતી નહીં. તો થોડી વાર આગળના રૂમમાં પવન આવે છે બહારથી, એટલે ગાદલું અહીં નાખીને એને થોડી વાર હું ઊંઘાડવાનું ટ્રાય કરું. આમ તો ગરમીમાં ઊંઘે તો ના જ, પણ હું પણ થોડી વાર આરામ કરી લઉં. એ આસપાસ રમશે એટલી વાર તો હું પોતે આરામ કરી લઉં. તો ચાલો આપણે મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી ગાઈસ, હવે ઊંઘવા જતી હતી એટલામાં લાઇટ આવી ગઈ. તો દાદા પણ આવ્યા છે ખેતરથી, તો આસ્થાને દાદાને આપી દીધી. તો હવે હું કામ કરી દઉં. મારે મમરા વઘારવાના હતા, તો ચાલો મમરા વઘારી દઉં ને વાળ પણ મેં ઉપર કરી દીધા. એમ પણ આ વાળથી મેં કંટાળી ગઈ છે, જો સેટર નહીં થતા, ગમે તેવું માથું મેં કરું પણ કોઈ નહીં, અમે વિચારીએ એના માટે પણ. તો ચાલો પહેલાં મમરા વઘારી દઈએ. દાદા રમાડે છે એટલી વાર તો હું શાંતિથી મારું કામ કરી દઉં. અને મમ્મી પાછળવાળામાં નીંદણ કરે છે, તો નાનું નાનું ઘાસ થઈ ગયું હતું, ગઈકાલે મેં તમને બતાવ્યું હતું ને, તે સાફ કરે છે. તો મમ્મી એમનું કામ કરે, મેં મારું કામ કરી દઉં. આજ તો શાંતિથી રમે છે દાદા જોડે. તો ગાઈસ, મમરા મેં વઘારી દીધા છે અને આ જો આ રસ્તો જાય છે અમારા ખેતર, તો અહીંથી સીધું અમારા ખેતર જવાય છે. તો મસ્ત ઠંડો પવન ચાલે છે, એટલે થોડી વાર અહીં ઊભી રહી છું ને હવે આસ્તા પણ અહીંયા જ રમે છે. થોડી વાર હવે ઊંઘવા જાઉં, કારણ કે ઊંઘવા નહીં મળ્યું એટલા માટે. તો ચાલો થોડી વાર ઊંઘી જઈએ. બોલો હેલો હેલો, કેટલી ગરમી થઈ છે એને. ચાલો ઘરમાં જતા રહી. ઓહ, શું આવ્યું? હા, ખિસકોલી, ખિસકોલી દેખાય છે. બોલો ખિસકોલીને બોલો બોલો. ચાલ પંખા નીચે જતા રહીએ. ગરમી ગરમી થઈ ગઈ મારી ચોક, ગરમી ગરમી. જા જા જા. તો ગાઈસ, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું મારું બનવા માંડ્યું છે. તો મેં ભાત મૂકી દીધો છે અને આ બાજુ મિતિક્ષા રમે છે. તો મિતિક્ષા લેસન કરવા જાય છે એવું કહે છે, તો એને સાંજે લખવું ના પડે એટલા માટે અત્યારે કરી દે છે. તો મમ્મી ને આસ્થાને પપ્પા ગયા છે વાડામાં, તો ઝાપો તૂટી ગયો છે વાડામાં, ત્યાં બનાવવા ગયા છે. છોકરા આવ્યા તો બનાવી આપે, તો મમ્મી પપ્પા બતાવવા ગયા છે. તો તેટલી વાર હું ચોરીનું શાક છોલું ને એક બાજુ ભાત બનાવું. મમ્મી છોલી આપતા હતા, પણ કાકાના છોકરા આવ્યા કે બનાવી આપે, તો મમ્મી લોકો ગયા છે ત્યાં, એટલે હવે ભાત બને છે તેટલી વાર હું શાખો છોલી દઉં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં.
તો ગાઈસ, એટલું મસ્ત મોસમ છે ને, મસ્ત છાંટા છાંટા વરસાદ પડે છે. વરસાદમાં ચા પીવાની મજા જ કંઈ અલગ હોય છે. જો ગાઈસ, આ કેટલું મોટું તારસાનું એ છે, જો જો. અને હું વાડામાં જતી હતી કડી લીમડાનું પાન તોડવા, તો એટલામાં જ આ પડ્યું. જો, મને તો એટલી બીક લાગી ગઈ ને, મારી પર જ પડતું આ તો. અને તાડફળી બી એવી છે ને, ઊભા રહો મેં તમને બતાવું. જો તાડફળી કેટલી બધી છે, બહુ બધી તાડફળી છે. તો આજે તો મારું કિસ્મત હતું એટલે હું બચી ગઈ, બાકી તો ઉપરની ટિકિટ ફળાઈ જતી મારી. એટલે હવે ધ્યાન રાખવું પડશે, આ રસ્તો જ મારે ચેન્જ કરી દેવો પડશે, બાજુમાંથી જવું પડશે. બાકી તો યાર વગર કામનું ઉપર જવાની ટિકિટ ફળાઈ જાય એમ કરતાં આપણે રસ્તો ચેન્જ કરી દેવાનો. કેમ કે તાડફળી બી ગમે ત્યારે પડે છે, હવે પાકી ગઈ છે ને એટલે ગમે ત્યારે પવન હોય કે ના હોય પડ્યા કરે છે. એટલે આજે મારી આગળ આ પડ્યો ને તમને બહુ ધબકારા બી વધી ગયા મારા તો. વાગી જાય તો કેટલું વાગી જાય યાર, વગર કામનું મરવું પડે, એમ કરતાં રસ્તો ચેન્જ કરી દેવાનું સારું. તો ચાલો, મારી ભાત બને છે અને શાક મારે છોલવાનું, તો ચાલો હું શાક છોલી દઉં. ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને આસ્થા લગભગ મંદિર બાજુ રમે છે પપ્પા જોડે, તો મચ્છર કરડી જશે. તો મારું કામ પતી ગયું છે એટલે હું એને લેવા જાઉં છું. તો જો ગાઈસ, કેટલું અંધારું પડી ગયું છે, મમ્મી આવે લઈને. તો ગાઈસ, બંને બેબી મારી સૂઈ ગઈ છે અને મમ્મી પપ્પા પણ સૂઈ ગયા છે. તો મારે બી ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે રાતના 10:30 થઈ ગયા અને મારા હસબન્ડની આજે નાઇટ છે એટલે એ ના આવે, હવે આવતીકાલે જ આવશે. તો ચાલો, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.